અશક્ત દિવ્યાંગ વૃદ્ધ મતદારો માટેની સુવિધાઓ સુનિશ્ચિત કરતું નર્મદા જિલ્લા ચૂંટણી તંત્ર. વ્હીલચેર સહિત પિંક રિક્ષાની સુવિધા ઉપલબ્ધ કરાશે.
લોકસભા સામાન્ય ચૂંટણી 2024 સંદર્ભે 21 છોટાઉદેપુર મત વિભાગના મદદનીશ ચૂંટણી અધિકારી અને નાદોદના પ્રાંત અધિકારી ડોક્ટર કિશદાન ગઢવીએ જણાવ્યું હતું કે સ્ટેચ્યુ ઓફ યુનિટી વિસ્તાર વિકાસ અને પ્રવાસન નિયમન સત્તામંડળના મુખ્ય કારોબારી અધિકારી ઉદિત અગ્રવાલ અને જિલ્લા ચૂંટણી અધિકારી શ્વેતા તેવતિયાના માર્ગદર્શન હેઠળ ચૂંટણી સંદર્ભે થયેલ એમઓયુ મુજબ સ્ટેચ્યુ ઓફ યુનિટી ઓથોરિટી ચૂંટણી મતદાનના દિવસે દિવ્યાંગ, અશક્ત વૃદ્ધો માટે વ્હીલચેર અને આવાગમન માટે પિંક ઓટો રિક્ષાની સુવિધા ઊભી કરી છે. વધુમાં ગઢવીએ જણાવ્યું હતું કે નાડોદ વિધાનસભા મત વિસ્તારમાંથી સક્ષમ એપ મારફત સૌથી વધુ 30 વ્હીલચેરની લોકો માંગણી કરવામાં આવી છે, જે રાજ્યભરમાં સૌથી વધુ નોંધણી થયેલ છે, જેને મંજૂર કરવામાં આવી છે. આગામી તારીખ 7 મે 2024ના રોજ યોજાનારી લોકસભા ચૂંટણીમાં અશક્ત દિવ્યાંગ મતદારોને કોઈ પણ પ્રકારે મુશ્કેલી ન પડે તે માટેની સંપૂર્ણ સુચારી વ્યવસ્થાઓ ચૂંટણી તંત્ર દ્વારા ગોઠવવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે અત્યારે 66 જેટલી વ્હીલચેર જે તે મતદાન મથકે પહોંચી ગઈ છે. સ્ટેચ્યુ ઓફ યુનિટીના આસપાસના 19 ગામોમાં અશક્ત, દિવ્યાંગ અને વૃદ્ધ મતદારો માટે પિંક રિક્ષા કરાશે. લોકોને મતદાન મથકે આવવા માટે સહાયરૂપ બનશે. નર્મદા જિલ્લા ચૂંટણી અધિકારી અને જિલ્લા કલેક્ટર શ્રીમતી શ્વેતા તેવતિયાના નેતૃત્વ અને માર્ગદર્શન હેઠળ જિલ્લા ચૂંટણી તંત્ર આ નોંધનીય કામગીરી કરી રહી છે.
આપણે સક્ષમ એપ્લિકેશન મારફત 30 પીડબ્લ્યુડી મતદારોની નોંધણી થયેલ છે, જેની મંજૂરી આપવામાં આવેલ છે. એ અંતર્ગત સ્ટેચ્યુ ઓફ યુનિટી ઓથોરિટીમાં માનનીય સીઈઓ શ્રી અગ્રવાલ સાહેબના અને જિલ્લા ચૂંટણી અધિકારી શ્વેતા તેવતિયા મેડમના માર્ગદર્શન હેઠળ એક એમઓયુ થયેલું છે, જે અંતર્ગત ઓથોરિટી છે એ એમને વ્હીલચેર ફાળવવાની છે અને પિંક રિક્ષા ફાળવવાની છે. તેમાં હાલ એમણે 50 વ્હીલચેર અમને ફાળવેલી છે અને 6 ઈ રિક્ષા મતદાનના દિવસે ફાળવશે. ટોટલ 66 પીડબ્લ્યુડી મતદારો છે, 66 આપણે વ્હીલચેર છે એ મતદાન મથકે પહોંચી ગયેલ છે. એટલે આપણા કોઈ પણ પીડબ્લ્યુડી મતદાર અથવા અશક્ત મતદારને મતદાન મથક સુધી પહોંચવામાં કોઈ તકલીફ ન પડે એ જિલ્લા ચૂંટણી તંત્ર સુનિશ્ચિત કરી રહ્યું છે.
સાહેબ, ઈ રિક્ષાની વાત કરીએ તો ઈ રિક્ષા કયા કયા વિસ્તારોમાં ફાળવવામાં?
ઈ રિક્ષા છે એ જે ઓથોરિટીના 19 ગામ છે ત્યાં જે આપણા અશક્ત મતદારો છે એમને ઘરેથી લઈ જવા અને મતદાન મથક સુધી પહોંચાડવા માટે ઉપયોગમાં લેવામાં આવશે.
ગુજરાતમાં સાહેબ, કેટલા લોકોએ આ માટેની માંગણી કરી હતી ને એમાં આપણો?
સક્ષમ એપ મારફત આપણા વિધાનસભા ક્ષેત્રની અંદર 30 લોકોએ માંગણી કરેલી હતી. 30એ 30ને મંજૂરી આપવામાં આવેલ છે અને એ 30 જે મતદાન મથકો છે ત્યાં વ્હીલચેર પહોંચી ચૂકી છે અત્યારે.
gujaratભરની અંદર સક્ષમ એપ મારફત જે પીડબ્લ્યુડી મતદારો છે એ સુવિધાઓની માંગણી કરી શકતા હોય છે. એમાં આપણા નાંદોદ વિધાનસભા ક્ષેત્રની અંદર 30 જેટલા મતદારોએ માંગણી કરેલ છે, જે લગભગ રાજ્યની અંદર સૌથી વધુ છે. અને આપણે દરેક મતદાન દિવ્યાંગ મતદારને મતદાન મથક સુધી પહોંચાડવા માટે વ્હીલચેરની સુવિધા પૂરી પાડવામાં આવશે.
તમારું નામ?
હું doctor Kishandan Jabardan Gadhvi, assistant returning officer અને પ્રાંત અધિકારી, રાજપીપળા.
દીપક જગતાપનો રિપોર્ટ, રાજપીપળા.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.